સાંસદ સ્વાતિ માલે સંસદમાં આજે હાલ જે હોસ્પિટલમાં હાટડા શરૂ થયા છે એની ચિંતા વ્યક્ત કરી છે.
किसी प्राइवेट hospital की इमरजेंसी में जाता है तो मानो घर की बचत, गहने, जमीन, सब कुछ बेचने की नौबत आ जाती है। आप hospital के अंदर जाइए, बेड्स की कैटेगरी देखिए, deluxe, premium, suite, इनका रूम रेंट कई बार 5 स्टार होटल से भी ज्यादा होता है। आपसे पहला सवाल पूछा जाता है, इंश्योरेंस है? जैसे ही जवाब हाँ होता है, मीटर चालू हो जाता है।
સેવાનું માધ્યમ આજે ધંધો બની ગયું છે, ત્યારે કવિની દૃષ્ટિએ જોઈએ આ ચિંતન માંગી લેવો મુદ્દો. મુક્તકથી શરૂઆત કરીએ કે કોઈના શ્વાસ ખૂટે છે, કોઈના શ્વાસ ખૂટે છે, કોઈના ખિસ્સા ભરાય છે. મસિહાના શહેરમાં ઇન્સાનિયત જુઓ શરમાઈ રહી છે. હતી જે હોસ્પિટલ મંદિર, હતી જે હોસ્પિટલ મંદિર, બની છે મોલ એ આજે, જ્યાં દર્દીની નહીં, જ્યાં દર્દીની નહીં, એના કાર્ડની પૂજા થઈ રહી છે. જીવન દેનારી હતી જે હોટલ લાગે છે હવે દવાખાનામાં ડોક્ટર નહીં, કોઈ સેલ્સમેન હાજર છે. તમે પૂછો છો તબિયત ક્યાં, તમે પૂછો છો તબિયત ક્યાં, અને એ પૂછે છે બેંક બેલેન્સ ક્યાં. અહીં તો જિંદગી કરતા, અહીં તો જિંદગી કરતા વીમાનું પ્રીમિયમ વહાલું. તમે મૂક્યું જેવું પગલું, મીટર એમનું ચાલ્યું, ડીલક્સ અને સુપર ડીલક્સનું બજાર છે અહીં ખુલ્યું. હવા એસીની છે મોંઘી ને મોંઘા શ્વાસ છે તારા. બધા ઘરેણાં વેચીને વેચ્યું ઘર ને ખેતર, કે બધા ઘરેણાં વેચીને વેચ્યું ઘર ને ખેતર. સરકારી કાયદા કાગળ ધૂળમાં જો રોળાય છે, ગરીબની આંતરડી દુભાય ત્યારે હોસ્પિટલ ચણાય, ગરીબની આંતરડી દુભાય ત્યારે હોસ્પિટલ ચણાય. રિપોર્ટની માયાજાળમાં કમિશનના બધા ખેલ છે, ફરજિયાત બધા ટેસ્ટ છે, જોને લૂંટ માંડી છે. જેનરિક દવાને બદલે ત્યાં મોંઘી બ્રાન્ડ લખાતી, જેનરિક દવાને બદલે ત્યાં મોંઘી બ્રાન્ડ લખાતી, સેવાને ધંધો બનાવી શરૂ કર્યા છે હાટડા. ભલે માનો તમે ભગવાન એને, શોધવા ક્યાં એવા સાચા પૂજારીને. સફેદ એ કોટની અંદર, સફેદ એ કોટની અંદર કસાઈ જોને છુપાયા. ક્લેમ લેવા મથો ત્યારે કંપની કાઢે બહાના, હપ્તા લેતી વખતે દરવાજે આવીને ઊભા રહે છે. હપ્તો બાકી રહ્યો તો આવી તારી ખેર નથી. સવાલો સાંસદ સ્વાતિ માલે પૂછ્યા, પણ આ સવાલો છે જનતાના હૈયાના. ત્યારે ક્યારે જાગશે શાસક જે પોતાના પેટનું જ વિચારે છે? ખુદારી વેચવી ના પડે, ખુદારી વેચવી ના પડે એવી કોઈ રીત લાવો, આ ધંધાને ફરી પાછો સેવાનો રસ્તો બનાવો. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, મા આશાપુરા ન્યૂઝ, Maa News ગુજરાત.